પાછોતરા વરસાદથી Gir Somnath જિલ્લામાં કૃષિ પાકને મોટા પ્રમાણમાં નુકસાન થયું છે. સૂત્રાપાડા અને તાલાલા તાલુકામાં વરસેલા વરસાદથી મગફળી, તુવેર, મગ અને સોયાબીનના પાક સંપૂર્ણપણે નષ્ટ થયો છે. કૃષિ પાક નષ્ટ થતા ખેડૂતોને પણ દિવાળીના તહેવારમાં આર્થિક નુકસાન ભોગવવાનો વારો આવ્યો છે. ત્યારે તાલાલાના ધારાસભ્ય ભગવાન બારડે કૃષિમંત્રીને પત્ર લખીને તાત્કાલિક નુકસાનીનો સર્વે કરી સહાય ચૂકવવાની રજૂઆત કરી. ભગવાન બારડે મુખ્યમંત્રી અને કૃષિમંત્રીને રૂબરૂ મળી અને લેખિતમાં પાક નુકસાનીનું વળતર ચૂકવવાની માંગ કરી છે.
ઘણી જગ્યાએ ઘણા ગામડાઓમાં થોડી વધારે પણ નુકસાની છે, ઘણા ગામડાઓમાં ઓછી પણ નુકસાની છે. એટલે સુત્રાપાડા તાલુકાનો હમણાં જ પ્રવાસ મેં પૂર્ણ કર્યું, થોડા ગામ બાકી છે. તો મોટે ભાગે સુત્રાપાડા તાલુકામાં બહુ એટલી અતિ નુકસાની નથી, પણ હમણાં 2 દિવસ પહેલાં જે વરસાદ પડ્યો એને કારણે તાલાળાના ઘણા ગામડાઓમાં વધારે નુકસાની છે. પણ મેં ઓલ ઓવર સર્વે કરવાની સરકાર પાસે માગણી કરી છે, ખેતીવાડી અધિકારીઓ સાથે પણ વાત કરી છે અને જેમનું નુકસાન હશે એ ટાઈપનું સર્વે થશે અને પછી સરકાર એમનો નિર્ણય કરશે.